કેમ છે વિદ્યાર્થી મિત્રો? બધા મજામાં છો? તમે અસાઇનમેન્ટ પણ લઈ ગયા છો. આપણે પુનરાવર્તનમાં આજે ધોરણ 8 વિજ્ઞાનમાં આગળ જોઈશું ખરા અને ખોટા. આપણે જોડકા જોયા, એક વાક્યના પ્રશ્નો પણ જોયા, ખાલી જગ્યાઓ જોઈએ. હવે આજે ખરા ખોટા જોઈશું. તો ખરા વિધાનો સામે ખરાની નિશાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરવાની છે. અહીંયા કેટલાક વાક્યો આપેલા છે, એ અમુક ખરા પણ છે, અમુક ખોટા પણ છે. અને આ ઉપરાંતના અસાઇનમેન્ટમાં પણ બીજા વાક્યો આપેલા છે, જે તમારે હોમવર્ક કરીને આવતીકાલે એનો ફોટો, એટલે કે સોમવારે સવારે 8 વાગે એનો ફોટો મને મોકલવાનો છે. ચાલો જોઈએ. પહેલું એક છે, મીણબત્તીની જ્યોતનો મધ્ય વિસ્તાર પીળા રંગનો હોય છે. આપણે દહન પાઠમાં જોયું કે મીણબત્તીની જ્યોત એના ત્રણ ભાગ પાડ્યા, અંદરનો, મધ્યનો અને સૌથી બહારનો. તો એનો મધ્ય વિસ્તાર પીળા રંગનો છે. આ વાક્ય સાચું છે કે ખોટું? તો મીણબત્તીની જ્યોતનું તમે અવલોકન કરશો તો જણાશે કે મીણબત્તીના જ્યોતનો જે મધ્ય વિસ્તાર છે એ પીળા રંગનો હોય છે. એટલે આ વિધાન કેવું છે? સાચું છે. સૌથી બહારનો જે ભાગ છે એ ભૂરા રંગનો હોય છે અને જે અંદરનો ભાગ છે એ કાળા રંગનો હોય છે. એટલે આ યાદ રાખવાનું છે તમારો, મધ્ય વિસ્તાર એ પીળા રંગનો છે, તો વિધાન સાચું છે. ત્યાર પછી પ્રશ્ન 2 જોઈએ. બળતણ ફક્ત પ્રવાહી સ્વરૂપમાં જ હોય છે. હવે બળતણના પ્રકારોની આપણે વાત કરી હતી કે એ કયા કયા સ્વરૂપમાં જોવા મળે છે. તો અહીંયા લખ્યું છે કે માત્ર ફક્ત પ્રવાહી સ્વરૂપમાં જ હોય છે. તો આ વિધાન કેવું હશે? ખોટું હશે. કેમ ખોટું હશે? વિચારો જોઈએ. કારણ કે બળતણ પ્રવાહી સ્વરૂપમાં પણ હોય, એટલે કે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, વાયુ સ્વરૂપમાં પણ હોય, સીએનજી, એલપીજી, અને ઘન સ્વરૂપમાં પણ હોય, લાકડું છે, કોલસો છે. તો એ ત્રણે ત્રણ સ્વરૂપમાં જોવા મળે છે. એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. હવે ત્રીજું વિધાન જોઈએ. સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન ભારતનું તૃતીય આરક્ષિત જંગલ છે. સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન ભારતનું ત્રીજા નંબરનું આરક્ષિત જંગલ છે, એટલે કે તૃતીય છે. તો આ વિધાન કેવું છે? ખોટું છે. કેમ ખોટું છે? કારણ કે પ્રથમ છે. કેવું છે? પ્રથમ ભારતનું રાષ્ટ્રીય ઉદ્યાન છે કે જે આરક્ષિત હતું. બરાબર છે. ત્યાર પછી ચોથું જોઈએ. કેરોસીન જેટ પ્લેનમાં બળતણ તરીકે વપરાય છે, જે આપણે જોયું હતું. બરાબર છે. તો એકદમ સાચું વાક્ય છે કે એ બળતણ તરીકે જેટ પ્લેનમાં વપરાય છે. ત્યાર પછી પાંચમું વિધાન જુઓ. કોલસો સળગે ત્યારે જ્યોત ઉત્પન્ન થાય છે. આપણે એ પણ જોયું હતું કે કઈ કઈ પદાર્થ સળગે તો જ્યોત ઉત્પન્ન કરે, જ્યોત ના પણ ઉત્પન્ન કરે. તો કોલસો તમે સળગાવશો તો ગરમી તો ઉત્પન્ન થશે પણ જ્યોત ઉત્પન્ન થતી નથી. એટલે આ વાક્ય ખોટું છે, જ્યોત ઉત્પન્ન કરતો નથી. છઠ્ઠું વિધાન જુઓ. કોષનું કદ વનસ્પતિના અને પ્રાણીના કદ સાથે સંબંધિત હોતું નથી. એટલે કોષનું કદ તમારે જોવાનું છે કે વનસ્પતિ મોટી હોય અથવા પ્રાણી મોટું હોય કે નાનું હોય તો એનું કદ સાથે કોઈ સંબંધ છે? તો આપણે એનું ઉદાહરણ જોયું હતું હાથી અને ઉંદરનું. તો હાથીનું કદ બહુ જ મોટું છે, વિશાળકાય છે, ઉંદર આવડો નાનો છે, પણ એના કોષનું જે કદ છે એ કેવું હોય છે? સમાન જ હોય છે. એમાં કોઈ સંબંધ હોતો નથી કે હાથી મોટો છે એટલે એનો કોષ મોટો હોય અને ઉંદર નાનો છે એટલે એનો કોષ નાનો હોય, એવું હોતું નથી. એટલે કોષનું કદ વનસ્પતિ અને પ્રાણીના કદ સાથે સંબંધિત હોતું નથી, એકદમ સાચું છે. હવે છેલ્લું સાતમા નંબર પર જોઈએ, સીએનજી એ પેટ્રોલ કરતા વધારે પ્રદૂષણ કરતું બળતણ છે. એટલે સીએનજી પેટ્રોલ કરતા વધારે પ્રદૂષણ કરે છે એવું કહેવા માંગે છે. તો આ વિધાન સાચું હશે કે ખોટું હશે એ તમારી જાતે નક્કી કરવાનું છે, એ તમારે લખવાનું છે, ખોટું છે કે સાચું છે. બરાબર છે, તમે વિચારીને લખજો. હવે આ ઉપરાંતના બીજા પણ વિધાનો આપેલા છે અસાઇનમેન્ટમાં, એ લખીને સોમવારે તમારે એનો ફોટો મને મોકલવાનો રહેશે.